થાંગત્રા નગરપાલિકા દ્વારા ખાણીપીણીની લારીઓનું ચેકિંગ હાથ ધરેલ સાથે ગ્લોવ ન પહેરનાર લારી ધારકો સામે લાલા કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી આગામી દિવસોમાં તેમજ લોકમેળામાં પણ સઘન ચેકિંગ સાથે બમણા દંડની કાર્યવાહી કરશે નગરપાલિકા ગુજરાતમાં આવનાર દિવસોમાં જન્માષ્ટમી સહિત તહેવારોની મોજ માણવા ઠેર ઠેર લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે હાલ વાયરલ ઇન્ફેક્શનના કેસો જેવા કે પેટમાં દુખાવો ઝાડા ઉલટી તાવ શરદી ચાંદીપુરા વાયરસને ધ્યાનમાં લઈને ધાંગત્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની સૂચનાને માર્ગદર્શન પ્રદર્શન હેઠળ ધ્રાંગધ્રા પંથકમાં બે રોકટોક લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ગ્લોવ તથા ચોખ્ખાઈ વિના ખાણીપીણીની લારીઓ ઉપર કવાયત હાથ ધરાઈ નગરપાલિકા સેનેટરી વિભાગના એસઆઈ જયદીપસિંહ સહિત ટીમ દ્વારા શહેરી વિસ્તારની વિવિધ ખાણીપીણીની લારીઓ ઉપર ચેકિંગ હાથ ધરાયેલ જેમાં ચોખ્ખાઈ ઉપરાંત ગ્લોવ ન પહેરીને પહેર્યા વિના ખાણીપીણીના વિક્રેતાઓ ઉપર લાલા કરી દંડનીય કાર્યવાહી કરતા ખળભળાટ વ્યાપી ગયો હતો આ ઉપરાંત નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે લોકોના આરોગ્ય આરોગ્યલક્ષી કામગીરી કરવામાં અમે પીછે હટ નહીં કરીશું જોઈશું ખાણીપીણીના સ્ટોલ લારીઓ ઉપરાંત વિક્રેતાઓ જો ગાઈડલાઈનનું પાલન નહીં કરે તો આગામી દિવસોમાં બમણા દંડ સાથે કાર્યવાહી યથાવત રાખીશું ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા મુખ્ય બજારમાં ધ્રાંગધ્રાની જાહેર હિતની જનતાના લાભાર્થે અને એમના આરોગ્યની સેહતમાં સુધારા માટે ધ્રાંગધ્રા નગરપાલિકાના એસઆઈ જયદીપસિંહ દ્વારા ધ્રાંગધ્રાની લારી પાણીપુરીની લારીઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું જેમાં પાણીપુરી વિક્રેતાઓ કોઈ પણ જાતના હેન્ડ ગ્લોવ પહેર્યા વગર પાણીપુરી બનાવતા હતા જે એક આરોગ્ય માટે ગંભીર બાબત કહેવાય એટલે ધ્રાંગધ્રા નગરપાલિકા કાલ દંડની જોગવાઈ કરી અને ઘણા બધા વેપારીઓ દંડ આપેલા છે અને જો આવનારા સમયમાં તેમાં કોઈ સુધારો નહીં આવે તો દંડની રકમમાં પણ વધારો કરવામાં આવશે સાથે સાથે હું વેપારીઓને એ પણ વિનંતી કરવા માગું છું આવનારા સમયમાં મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે તો તેમાં પણ હેન્ડ ગ્લોવ્સનો ઉપયોગ કરજો એનાથી શું થશે કે આરોગ્ય અને પ્રજાની જે જીવનશૈલી છે એમાં સારું રહેશે